rajkot શહેરની મોદી સ્કૂલના બાળકોએ પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. સામાન્ય રીતે જનતા પોલીસ સ્ટેશનના નામથી ડરતી હોય છે, પરંતુ પોલીસ તેમની સેવા માટે છે તે ચરિતાર્થી થતા વિદ્યાર્થીઓને પણ પોલીસ સ્ટેશનથી ડર નહીં, પરંતુ તેની કામગીરીની જાણકારી મળે તે માટે આ મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશન ખાતે બાળકોને ફાર વિશે, ફોજદારી ન્યાય વ્યવસ્થામાં પોલીસ તપાસ, ધરપકડ, જામીનલાયક તથા બિનજામીનલાયક ગુના, ચાર્જશીટ, વકીલ, કોર્ટ, જેલ, પોલીસ સ્ટેશનના અલગ અલગ ટેબલની કામગીરી, પોલીસ કોન્સ્ટેબ્યુલરી જેમ કે police constable, head constable, ASI, PSI, PI, ACP, DCP, additional police commissioner Shri, police commissioner Shri હોદ્દા અનુસાર કામગીરી, ટ્રાફિક તથા સાયબર ક્રાઇમ અને પોલીસ હેલ્પલાઇન નંબર 100181 1930 વિશે માહિતી અને સમજણ આપવામાં આવી હતી તેમ પ્ર.નગર પોલીસ સ્ટેશનની યાદી દ્વારા જણાવાયું છે. અહેવાલ વિજય મકવાણા.